નમસ્કાર. આજે એક અનેરો અવસર છે. એક બાજુ આજે દશેરો છે, દશેરાની ખુશી છે, સામે દિવાળી આવે છે તો દિવાળીની ખુશી છે, અને આજે થરાદના રા ખાતે, એટલે કે હવે રા પણ આજે જ્યારે તાલુકો બનવા જઈ રહ્યો છે અને થરાદ જિલ્લામાં આ તાલુકો આવશે. આજથી આ તાલુકાનો અને આ જિલ્લાનો શુભારંભ થવા જઈ રહ્યો છે. આજના આ દશેરાના પાવન પર્વે મારી સાથે જિલ્લાના એક નાગરિક, જે હંમેશા જિલ્લા માટે સતત એમના શબ્દો કંઈક અણમોલ હોય છે, ત્યારે આજે હું એમની સાથે છું. સંજયભાઈ, પહેલાં તો ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન, કારણ કે આજથી નવનિર્મિત વાવ થરાદ જિલ્લાનો શુભારંભ થવા જઈ રહ્યો છે.
Thank you Rajbhai. તમે જે આજે વાત કરી છે કે આજે વાવ થરાદ જિલ્લાનું વિભાજન નહીં પણ બૃહદ બનાસકાંઠામાંથી એક નવો જિલ્લાનો જન્મ થઈ રહ્યો છે અને આ નવા જિલ્લાનો જન્મ એટલે કે વાવ થરાદ જિલ્લાનો આજે આરંભ થઈ રહ્યો છે, ત્યારે વાવ થરાદ પંથકની સમગ્ર જનતામાં આનંદ, ઉલ્લાસ અને ઉમંગ છે. આ જનતાએ અનેક સંઘર્ષો કર્યા છે, પરિશ્રમ કર્યો છે, મહેનત કરી છે અને અહીંની પ્રજા જે છે એ ભલી ભોળી અને ખંતીલી પ્રજા છે અને એમના સંઘર્ષનું પરિણામ છે બૃહદ બનાસકાંઠામાં એક સાંસ્કૃતિક વૈવિધ્ય ધરાવતો, વિશાળ ભૌગોલિક વિસ્તાર ધરાવતો આ બનાસકાંઠા જિલ્લો હતો. અમને બનાસકાંઠાનું ગૌરવ છે, પણ સાથે સાથે વિકાસની આ પરિપાટી ઉપર જ્યારે વિકાસને નવા જિલ્લાનો જ્યારે અહીંયા અમને મોકો મળ્યો છે ત્યારે એક વિકાસને નવો વેગ મળવાનો છે.
સંજયભાઈ, ગઈકાલે તમે તમે પણ જોયું હશે કે સોશિયલ મીડિયામાં ખૂબ કમેન્ટ્સ આવી અને ખૂબ એવા શબ્દો આવ્યા કે આજથી આપણે અલગ થઈ ગયા, પરંતુ આ એક વિસ્તાર અલગ થયો છે.
જી,
આ વિસ્તાર એટલા માટે અલગ થયો છે કે આ વિસ્તારનો હવે વિકાસ થવા જઈ રહ્યો છે, પરંતુ લોકોની બનાસકાંઠા, બૃહદ બનાસકાંઠાની જે લોકોની લાગણીઓ છે એ કંઈ અલગ થવાની નથી ક્યારે.
બનાસકાંઠા બૃહદના જે લોકો છે એ સાંસ્કૃતિક રીતે, સામાજિક રીતે અને આત્મિક રીતે એકબીજાના તાણાવાણા રાજભાઈ જોડાયેલા છે અને ક્યારે જુદા નથી પડવાના. આ એક વહીવટી દૃષ્ટિએ લોકોની સુગમતા ખાતર એક નવા જિલ્લાનો, વાવ થરાદ પંથકનો નવા જિલ્લાનો આજે જન્મ થયો છે ને એની ખુશી છે. બનાસકાંઠામાંથી જુદા પડ્યા એ જુદા પડવું એ સ્વાભાવિક છે કે માણસને થોડો રંજ હોય, પણ રંજની સાથે સાથે એક વિકાસને નવો વેગ મળવાનો છે, એનો આજે સમગ્ર પંથકમાં આનંદ છે. અને એક બીજી વાત મારે રાજભાઈ કરવી છે કે બનાસકાંઠામાંથી વાવ થરાદ બન્યા સાથે સાથે ચાર નવા તાલુકા મળ્યા છે. એમાં ઢીમા ધરણીધર તાલુકો, થરામાંથી સિહોરીમાંથી ઓગડ તાલુકો અને થરાદમાંથી રાહ તાલુકો અને દાંતામાંથી હડાદ તાલુકો. નાના નાના તાલુકાઓને દૂર સુધી જે જવું પડતું હતું એ અત્યારે નજીકમાં પાંચ દસ પચીસ કિલોમીટરમાં પોતાના કામો પતાવશે અને એનો આનંદ છે આજે.
ખાસ કરીને સંજયભાઈ, આજથી જ્યારે આ એક અનોખા જિલ્લાનો આખો વહીવટનો ચાર્જ પણ આજથી કલેક્ટર હોય, જિલ્લાના પોલીસ વડા હોય, આજથી આ ચાર્જ સંભાળ્યો છે. જિલ્લા વિકાસ અધિકારી હોય, તમામ અધિકારીઓએ આજે પોતાનો ચાર્જ સંભાળ્યો છે. કહી શકાય કે વિકાસને વેગ મળવાનો આ એક અનોખો અવસર આવ્યો છે.
બિલકુલ, રાજ્ય સરકારે આ વિસ્તાર માટે એક ઐતિહાસિક કદમ ઉઠાવ્યું છે અને આ ઐતિહાસિક કદમના ભાગરૂપે નવા જિલ્લામાં તરત જ એડવાન્સમાં કલેક્ટર તરીકે પ્રજાપતિ સાહેબને, એસપી તરીકે ચિંતનભાઈ તેરૈયા સાહેબને અને ડીડીઓ તરીકે કાર્તિક જીવાણી સાહેબને મૂક્યા છે. અને આજે પૂજ્ય બાપુની જન્મ જયંતિ નિમિત્તે અને દશેરાના તહેવારની નિમિત્તે આજે જિલ્લાની તમામ કચેરીઓ, તાલુકાની તમામ કચેરીઓ કાર્યાન્વિત થવાની છે, ધમધમતી થવાની છે અને પ્રજા માટે ધમધમતી થવાની છે. એના માટે તમામ પ્રજાજનોમાં ખૂબ ખુશહાલી છે. મારે એક બીજી વાત કરવી છે કે ઉત્તરમાં અંબાજી આસન, ઢીમા ગઢ ધરણીધર, પાલનપુરમાં પૂજાતા પાતાલેશ્વર પરમેશ્વર, રણના કાંઠે કરે રખોપા, નડેશ્વરીથી નાતો, સૌથી પ્યારો સૌથી ન્યારો મારો બનાસકાંઠો. બનાસકાંઠો અમને પ્યારો રહેવાનો જ છે, પણ વાવ થરાદ બન્યો છે એનો અમને આનંદ છે. ભગવાન ધરણીધર અહીંયા છે અને પશ્ચિમમાં મા નડેશ્વરીના બેસણા છે, ત્યારે સરકારના સહયોગ સાથે અને માતાજી અને ભગવાન ધરણીધરના આશીર્વાદ સાથે અહીંની પ્રજા આજે ઝૂમી ઉઠી છે.
બીજું સંજયભાઈ, એક ખુશીની વાત એ છે કે ચાર તાલુકા જે અલગ પડ્યા છે, અલગ અલગ તાલુકા બનાવ્યા છે, વિકાસની મતલબ ઝડપી લોકોના કામ થાય તેના માટે.
જી જી જી
પરંતુ જે બે તાલુકા છે, એ બે તાલુકા છે ધરણીધર અને ઓગળ, આ સનાતન ધર્મનું એક પ્રતીક છે અને સનાતન ધર્મને ઉજાગર કરવાનું આ એક ભરતું એક મોરપીંછ ઉમેરાયું.
હા જી. કોઈ પણ વિસ્તારની જ્યારે રાજવી આપણે વાત કરીએ છીએ ત્યારે ધાર્મિક આસ્થા અને શ્રદ્ધાના કેન્દ્ર બિંદુ જે તે વિસ્તારમાં હોય છે. ભગવાન કાળિયા ઠાકર માટે આપણે કહેવું હોય, એટલે કે ધરણીધર ભગવાન કહેવું હોય, તો એમના માટે સમગ્ર વાવ થરાદ પંથકમાં એક આસ્થાનું કેન્દ્ર છે ધરણીધર ઢીમા. અને એ જમીન સાથે અહીંયા લોકો એની શ્રદ્ધાના કેન્દ્ર બિંદુ તરીકે એમને જુએ છે, ત્યારે ધરણીધર નામ આપવું એ પ્રજાને ખૂબ ગમ્યું છે. એવી જ રીતે કાંકરેજમાંથી અલગ પડેલો ઓગડ, ઓગડ બાપુ, ઓગડ બાપજી એ સમગ્ર પ્રજાજનો માટે ખૂબ આસ્થાનું કેન્દ્ર છે અને આજે પણ ઘણા વર્ષો વીત્યા હોવા છતાં પૂજનીય ગણે છે. એટલે એ પંથકને, એ ધરાને ઓગડ તાલુકા તરીકે નામ આપ્યું છે, એ પણ પ્રજાને ખૂબ ગમ્યું છે, મને એવું લાગે છે.
ખાસ કરીને સંજયભાઈ, આ વિસ્તારની વાત કરવામાં આવે તો દૂર દૂર સુધી તાલુકાઓ હતા. હવે જ્યારે વીસ વીસ કિલોમીટર કે પંદર કે બાર કિલોમીટરના અંતરે જ્યારે આ તાલુકા મથકો બન્યા છે ત્યારે લોકોની સુખાકારી માટે તો સૌથી બેસ્ટ છે.
જી,
પરંતુ હવે જ્યારે જિલ્લો અલગ થવા જઈ રહ્યો છે, તમે સાંભળ્યું છે વિધાનસભાના અધ્યક્ષે બહુ પહેલા કહી દીધેલું છે કે આ એક એવો જિલ્લો બનશે જે ગુજરાતમાં શ્રેષ્ઠ જિલ્લો હશે.
એવું લાગે છે કે ભારતના પાંચસો ને તેતાલીસ જિલ્લાઓમાં બનાસકાંઠા જિલ્લાને એક સમયે પછાત જિલ્લા તરીકે ઓળખવામાં આવતો હતો. આજે તો બનાસકાંઠાએ પ્રગતિ કરી છે અને એમાં પશ્ચિમ બનાસકાંઠામાંથી નવા વાવ થરાદ જિલ્લાનો જન્મ થયો છે, ત્યારે આ વિસ્તારના જેને કહેવાય કે લોકપ્રિય અને લોકસેવક એવા શંકરભાઈ ચૌધરી સાહેબના પ્રયત્નોથી આવનારા વર્ષોમાં આ વાવ થરાદ જિલ્લો એ ભારતનો આઇકોનિક જિલ્લો બનશે એવો લોકોને વિશ્વાસ છે. એમનું જે નેતૃત્વ પ્રાપ્ત થયું છે એના થકી અહીંના લોકોનો વિકાસ શૈક્ષણિક હોય, સામાજિક હોય, કૃષિલક્ષી હોય, ઔદ્યોગિક હોય, તમામ ક્ષેત્રોમાં વિકાસની હરણફાળ આવનારા વર્ષોમાં વાવ થરાદ ભરશે એની સંપૂર્ણ ખાતરી અને વિશ્વાસ પ્રજાજનોને છે.
Thank you સંજયભાઈ, અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા સંજયભાઈ, એક જાગૃત નાગરિક જિલ્લાના અને સતત જિલ્લા માટે એમના શબ્દોથી કહી શકાય કે જિલ્લાને એક નવા પ્રાણ લોકોમાં પણ, કે એમના શબ્દો જ્યારે સંજયભાઈના શબ્દો હું પોતે પણ જ્યારે સાંભળતો હોઉં છું ત્યારે મને પણ એક ઉર્જા મળતી હોય છે. ત્યારે ઉર્જા સાથેના આજના આ પાવન પર્વ, આજે દશેરો છે, આજે બાપુનું ગુજરાત કહેવાય, ગાંધીનું ગુજરાત, આજે એમની જન્મજયંતિ છે અને વિશેષ આ અનેરો અવસર આજે જિલ્લાનું વિભાજન કરી અને જ્યારે નવા નવનિર્મિત જિલ્લો બનાવ્યો છે અને એ વિકાસ માટે બનાવવાનું કામ કર્યું છે, એક વિઝન સાથે જ્યારે કામ થયું છે ને ત્યારે આ આજે એક અનેરો અવસર એક સાથે આવ્યો છે. અને એ આજનો દિવસ એટલે ગાંધી બાપુની આ જયંતિ, દશેરો અને વિશેષ મારો વાવ થરાદ જિલ્લો જ્યારે આજે શુભારંભ થવા જઈ રહ્યો છે.
એ હવે સમગ્ર બનાસકાંઠામાં લોકોના હૃદયમાં છવાઈ ગયું છે. આપના કાર્યને, આપની સેવાને ખૂબ ખૂબ બિરદાવું છું. અસ્તુ, ભારત માતા કી જય.